આ જો અત્યારે સવારના વાગ્યા છે 7:45 અને અમારે છે ને લાઇટ વહી ગઈ છે અત્યારમાં, એટલે માધવ ને બધા ઉઠી ગયા છે. જો માધવ, જો માધવ, શું છે તારે એમાં શું કરવું છે? હે દુરુ, તારે શું કરવું છે? તમારે દુરુને સવારમાં આપણે કહીએ ને દુરુ તો નાહી લે ને, તો કે પેલા નાસ્તો કરી લો ને પછી નાહી લો. કેમ કે રાતમાં એટલું કામ કરે ને ભૂખ બહુ લાગે કા ખેતરમાં વખોડે ચડતી છે ને. હા, આજ રાતે શું થયું દુરુ? વાવાઝોડું આવ્યું હતું. ક્યાં વાવાઝોડું આવ્યું હતું? ધાબે. આ ઓલો હોતે માં તો જય શ્રી કૃષ્ણ કરો માં દીકો. હાય કરો, હાય કરો બધાને, હાય કરો. હાય આમ આમ કરાય, કેમ કરાય? હાય હાય. હાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. હાલો હાલો આવી જાઓ. હાલો દૂર, હાલો નાસ્તો કરવા હાલો. જો મારી આ જુગલબંધી અહીંયા નથી, આમ છે. હાલે હાલે આમ જો, આમ જો, હાલે આમ જો, આમ જો, આમ જો. આમ જો, આ જો આ બે જિજ્ઞેશની વાહો વાહ જોઈજો હો, હમણાં જોજો. આમ જો, જો જો, આ ઓલો જાડો જ જાડિયો જાડિયો. સેન્ડલ ક્યાં માધુ? આ એમ ન હોય બેટા. તુરિયાનું શાક, અહીંયા છે કેરી, દહીં, રોટલા, રોટલી અને દુર્વા ખાય છે. વેફર ખાઈ ગઈ દુર્વા. અહીંયા છે ઠંડી ઠંડી છાશ અને માધુ મારો ખાય છે બરફ. હું ખાતો આમ જો મમ્મા માગી બરફ માગે છે. આ બધા બરફ જ ખાઈશ નકરો. આમ જો ઓલો ઓલો જો ઓલો વો તો ખાવો છે વો તો. હાલો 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 હાલો, હવે આપણે જમી લઈને તમે બધા આવી જાઓ જમવા. બેડ ઉપર બેહીને બોલે રમાઈશ. જો આ દૂરો ધરાહાર પગ રાખીને બેઠ, પગેથી બહાર વયું જાય. આમ જો કેવા પગ રાખીને બેઠી છે આમ જો.
બપોર કાકાને કાલ ઓલા ચાર જણા બપોરે એને લઈ.
ના ના, એ નથી. અહીં જો મમ્મી બેહી ગયા છે, બા મા દીકરી બે ટેકો દઈને. અહીંયા ગટુ હજી ગટુ ચિંકી ઉઠ્યા છે. ધમાલ મસ્તી ને ગપ ગોટા હો. હા, અને અમારા જો ઢીંગુડી ટ્રેક્ટર પકડીને બેઠે છે. જો.
આંખમાં.
માધુનું તેતર. આ માધુ તો નાકમાં લાગે. ઊભો થઈ જાય ને મારો દીકરો. હા, ઊભો થઈ જા. હાલો હાલો, કામકાજ કરો કઈક. હાલો કામકાજ કરો.
નાસિકની આવી.
જો એટલે હા, જો જ્યાં બહુ આવડે ને જો.
એ કટ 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 કટ. હાલો, હવે આપણે છે ને આપણું થોડુંક બીજું કામ છે એ કરવાનું છે. માધુભાઈ જાય રમવા અને આપણા રોટલા બની ગયા છે ઝારના, અડદની દાળ બનાવવાની છે. અને માધુ જો આ બાજુ જાય છે. માધુ આ બાજુ અહીંયા બટુ, અહીંયા જો આપણી દાળ બફવા મુકાઈ ગઈ છે અને રોટલા બની ગયા છે. અહીંયા અડદ અને મગની મિક્સ કરીને દાળ બાફવા મૂકી છે. અને મારું માધુ ક્યાં ભાગી ગયો? હા, જો મમ્મી કોથમીર લઈને આવે છે અને આ ગટુડો અહીંયા દાળને બટકા ભરે છે. આ બોલ રમવા લઈ જજો તમે. પછી હું 11 વાગે 11:30 ઠેઠ બનાવે. જો માધુ મારો, જો માધુ નાસ્તો જોવો, ચા ને પાપડ. જો ગરમ છે હો, ગરમ છે, ઉપર ઉપર ગરમ છે. જો એ પાપડ ને ચા, એ દૂધ ન પીવે એટલે છે ને સે જેવી ખાલી ચા નાખીને જરીક ખાંડ નાખીને કરી દે એટલે એને એમ થાય કે ચા છે. જોઈએ એમાં બોર્ડ છે જો. એલા હા, એ મીઠું મીઠું એટલે વાહ જોઈ કરે જો. માધવને છે ને રોટલી ખાવાનો અગડ છે કા ભાઈ? બસ હવે કેટલું, એટલું ન હોય દીકરા, બસ એટલું. લે જો દુર્વા કપડાં ઘડી કરે છે, આમ જો આ થપ્પો માર્યો કરીને જો એટલે જાય રહ્યું નાનું. જો બ્લાઉઝ છે, આ છે ને ભથાણું છે. અને માધુ જો અહીં રમે છે. દાદા મમ્મી રસોડામાં કંઈક કામ કરે છે અને દાદા બહાર જમવા બેઠા છે. આ બધા અહીંયા જમીન બેસી ગયા છે. કોઈ ન્યૂઝ જોવે છે ને કોઈ લબર કાઢે છે ને કોઈ કપડાં હકેલે છે ને જો ઓલો માધુ જીજી ચીચી કરે છે.
કોઈ જમે છે, કોઈ કામ કરે છે, કોઈ રમે છે.
હા, કોઈ ફોન જોવે છે.
કોઈ ફોન જોવે છે.
હા, બરાબર છે.
કોઈ કપડાં સકેલે છે.
હા, મારી દુરુ છે ને બહુ સાવળી છે હો, જો બહુ સાવળી છોકરી છે હો, જો કેવા હંકેલી નાખ. હવે ઈ લાય મોટું હંકેલે, નાનું તું હંકેલે. આમ બેયની મસ્તી હાલે છે. આમ જો ગટી ગટી તો આમ નો છાની માની રે હો.